નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કચ્છ જિલ્લામાં ગુજરાત સરકારે જે 4100 શિક્ષકોની ભરતી માટેની જાહેરાત કરી, તો એની શું સચ્ચાઈ છે, ક્યારે ભરતી આવી રહી છે, કયા નિયમ પ્રમાણે ભરતી થશે, એ તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો આ જે પરિપત્ર છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જાહેર થયેલો છે. તો પરિપત્રની તારીખ તમે ધ્યાનથી જોશો તો ધ્યાનમાં રહેશે કે 30મી એપ્રિલ 2025ના રોજ આ પરિપત્ર થયો છે, એટલે કે આજે જ થયો છે. સાથે પ્રતિ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની જે કચેરી છે, એટલે કે જે ભરતી કરનાર સમિતિ છે, એને સંબોધીને આ પરિપત્ર કરાયો છે. તો એમને સરકાર કહેવા માંગે છે કે કચ્છ જિલ્લામાં સરકારી પ્રાથમિક શિક્ષકોની ઘટ હોવાથી કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની ખાસ ભરતીના આયોજન બાબત, તો ખાસ ભરતીનું જે આયોજન કરવાનું છે એના વિશે આ પરિપત્રમાં તમામ વિગતો લખેલી છે. તો આ ભરતીનું આયોજન કઈ રીતે થશે, ક્યારે થશે એનો જવાબ નથી, પણ કઈ રીતે થશે એનો જવાબ આપેલો છે. તો આપણે આ પરિપત્રને જોઈ લઈએ. તો ઉપરોક્ત વિશે જે 30/12/2024ના રોજ દરખાસ્ત કરવામાં આવેલી અને એના હેઠળ કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી તરીકે ધોરણ 1થી 5માં જે 5000 વિદ્યા સહાયકોની મંજૂરી મળી છે. તો જે 5000 જગ્યાઓ છે એમાં બીજી 2500 જગ્યાનો વધારો કર્યો છે, એટલે કે ધોરણ 1થી 5માં હવે 7500 જગ્યા થશે. એનો મતલબ એ છે કે સીધી ભરતીથી કરવાના છે, તો અલગથી જાહેરાત આવશે. કઈ જગ્યાઓ માટે અલગથી જાહેરાત આવશે? તો કચ્છમાં જે 2500 જગ્યાઓ છે એના માટે અલગથી જાહેરાત આવશે. સાથે ધોરણ 6થી 8માં 7000 વિદ્યા સહાયકોની જગ્યાઓ છે, તો 7000 જે જગ્યાઓ છે એમાં 1600 જગ્યાઓ એમાંથી અલગ કચ્છ માટે કાઢવામાં આવશે. તો જે વિદ્યા સહાયકોની ભરતી છે કચ્છ સિવાયના ગુજરાતમાં જે 5400ની રહેશે, એટલે કે જે 7000ની ભરતી હતી એમાંથી 1600 જગ્યાઓ કચ્છને આપવાની થાય છે. તો આ 1600 જગ્યાઓની કોઈ અલગથી જાહેરાત આવવા નહીં આવે, કારણ કે આ જે 7000 જગ્યાઓ હતી એ પૈકી આ 1600 જગ્યાઓ કચ્છને ફાળવવામાં આવેલી છે, એટલે કે માત્ર નામ પરિવર્તન કરવામાં આવેલું છે. તો 1600 જગ્યાઓ છે એ એમ એ 7000ની ભરતીમાં કચ્છ માટે હતી. તો હવે તમે જે 4100ની જાહેરાત અપાઈ તેમાંથી 2500 જગ્યાઓ ઉપર ભરતી થશે અને 1600 જગ્યાઓ તો આ જે ભરતી છે એમાંની જ છે. એટલે આ ભરતી 1600 જગ્યાઓની કોઈ અલગથી થશે નહીં, 7000 જગ્યાઓ હેઠળની જ ભરતી છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા કચ્છ જિલ્લા માટે માંગણી પત્રક જે માંગણા પત્રક છે એ કચ્છ જિલ્લા માટે વિદ્યા સહાયકની ભરતીની કરવાની થાય છે. એના માટે કચ્છ જિલ્લા પૂરતા જ મંગાવવાના થાય છે. તો કોણ મંગાવશે? તો ગાંધીનગરની કચેરી મંગાવશે. કોની પાસેથી? તો જે કચ્છ જિલ્લાના જુદા જુદા ગામોમાં, જુદા જુદા ગામોની શાળાઓમાં જગ્યા છે એ માહિતી એકઠી કરીને જે ડીપીઓની કચેરી છે એ આ માંગણા પત્રક કે અમારે કચ્છમાં આ શાળામાં આટલી જગ્યાની જરૂર છે એવા મોકલશે. પછી સરકાર એને મંજૂરી આપશે, રાજ્ય સરકાર મંજૂરી આપશે, સાથે નાણાકીય મંજૂરી પણ આપશે. ત્યારબાદ આ ભરતી આવશે. એટલે કે માંગણા પત્રક હવે કચ્છ જિલ્લો મંગાવશે અને ગાંધીનગર જશે અને પછી એ મંજૂર થશે. તો એ કઈ ભરતીની વાત છે? તો 2500 જગ્યાઓની વાત છે ધોરણ 1થી 5માં. સાથે આ જગ્યાઓ ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આપવામાં આવેલ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. એટલે કે 4100ની જે ભરતી છે, 2500 ધોરણ 1થી 5 અને 1600 આજે સ્પેશિયલ કચ્છ ભરતી તરીકે જાણીતી છે. તો આ સ્પેશિયલ ભરતી જે 4100 છે, આ 4100 જણાએ સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ નોકરી કરવાની રહેશે. તો આનો ઉલ્લેખ તમે જે ઓર્ડર તમને મળશે એમાં લખેલો હશે અને ભરતીની જે જાહેરાત આવશે એમાં પણ આ વાત લખેલી હશે. તો આ બંને ભરતીનો ઉલ્લેખ આ રીતે તમે જોઈ શકશો. ત્રીજી વાત છે, આ ભરતી અંતર્ગત જે પણ નિમણૂક પામેલ વિદ્યા સહાયક છે, પ્રાથમિક શિક્ષક છે કે ઉચ્ચ પ્રાથમિક શિક્ષક છે, તો 11/5/23ના ઠરાવ અને તે હેઠળ બદલીઓ માટેના અનેક સુધારા વધારા થયા છે. તો આ બદલીઓના નિયમો માત્ર કયા લાગુ પડશે? તો કે જિલ્લા આંતરિક બદલી, એટલે કે કચ્છ જિલ્લામાં જે પણ શિક્ષક લાગ્યા છે, રાપરથી ભુજ જવા માંગતા હોય તો જઈ શકશે, પણ ભુજમાંથી કચ્છ જિલ્લો છોડીને બીજે જવા માંગતા હોય તો નહીં જઈ શકે. મતલબ કે આજુબાજુની શાળાઓમાં અને તે જ કચ્છ જિલ્લામાં આજુબાજુના તાલુકામાં જઈ શકશે. એટલે કે વધઘટ બદલીઓ, કોઈ સેન્ટર છે, સેન્ટર શાળામાં ના હોય તો તાલુકા શાળામાં છે, તો આ રીતે વધઘટની બદલીઓ થશે. તે ઉપરાંત આંતરિક બદલીઓ એટલે કે તાલુકા ફેર પણ આમાં થઈ શકશે, પરંતુ શરત એક છે કે કચ્છ જિલ્લો છોડવા નહીં મળે, તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છમાં જ નોકરી કરવાની રહેશે. સાથે ચોથી જે શરત છે ખૂબ જ મહત્ત્વની છે, તો રાજ્યની સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની નિમણૂક કરતી વખતે શિક્ષણ વિભાગના 17/3/23 અને આનુષંગિક ઠરાવથી નિયત થયેલ જોગવાઈઓ આ વિદ્યા સહાયકોને લાગુ પડશે. એટલે કે પગાર ભથ્થાની વાત હોય, પછી ફૂલ પગારમાં ક્યારે આવશે એની વાત હોય, પછી ટેટ ભરતી આધારે જે ભરતી થશે એની વાત હોય, તો આ તમામ વાતો જે છે, એટલે કે જૂની ટેટ જે ટેટ 2 લેવાઈ છે એના આધારે આ ભરતી થઈ રહી છે. એટલે કે જે 7000 જગ્યાઓ હતી એના સેમ નિયમો પ્રમાણે જ આ ભરતી થશે અને એની શરત માત્ર અલગ એટલી છે કે આમાં લખેલું છે આ ભરતીમાં કે તમારે સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં નોકરી કરવાની રહેશે. તો આટલો જ ફરક છે, બાકી આ જે ભરતી છે એમાં બીજો કોઈ ફરક નથી. તો વધારાની શરત એ છે કે તમારી પાસેથી બોન્ડ લખાવવામાં આવશે કે કચ્છ તમે છોડી નહીં શકો. તો તમામ શરતો આમાં લખેલી છે. અને 4100ની જે ભરતી હતી એમાંથી હવે તમારે 2500ની ભરતી ગણવાની છે. માત્ર 1600 જગ્યાઓ, જે 7000 જગ્યાઓ છે એની અંદર જ જે જગ્યાઓ હતી એ કચ્છ જિલ્લાને ફાળવી આપી છે, એટલે કે અલગથી કોઈ 1600ની ભરતી છે નહીં. હવે એ 1600 જગ્યાઓ માટે આગળ આપણે જોશું કે જે કોલ લેટર આવી રહ્યા છે, જૂન મહિનાની વાત છે અને અમુક કોલ લેટર મે મહિનામાં છૂટશે. તો એટલા સુધી આપણને શ્યોર ખબર પડી જશે કે આ જે ભરતી છે અલગથી ક્યારે એની જાહેરાત આવી રહી છે. અને હજુ તમારે એક મહિનો તો નક્કી માંગણા પત્રકો સરકાર મંજૂરી આપશે, એટલે કે નાણાકીય મંજૂરી આપશે, તો એકાદ મહિનો તો આ જાહેરાતને આવવામાં ટાઈમ થશે. તો આ રીતે આ ભરતી કચ્છ જિલ્લાની થશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લો. સાથે ધોરણ 1થી 5ની જે 2500ની ભરતી છે એ હાલ ફોર્મ ભરેલા છે એને પણ ફાયદો થશે અને નવા ફોર્મ જો ભરાય છે તો એમને પણ ફાયદો થશે. અને જે 1600 જગ્યા છે એ અલગથી ફોર્મ ભરાય એવું લાગતું નથી, પણ જો સરકાર અલગથી ફોર્મ ભરે તો એના લીધે જે ફોર્મ ભરવાના રહી ગયા છે એ પણ ભરી લેશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.